ત્રાણું ત્રાણું રૂપિયા બાર ચોરાણું પંચાણું છન્નું અઠાણું
પચીસ દાદાના
પચીસ પચીસ કરો.
કેટલા? તેર પચીસ પચીસ રૂપિયા છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ તેરસો ને ત્રીસ રૂપિયા ગણેશ.
પચીસ હાલો.
આ એક આ એક અગિયારસો રૂપિયા પાકા છે.
આ વન
અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અગિયારસો ને
પ્રતાપ પેલો કાકો છે કોણ? ગણેશ કોટન લખજો એમ.
હું નથી, હું સિંગમાં છું.
ત્રેવીસ રૂપિયા અગિયાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા અગિયાર ચોત્રીસ ખોડિયાર.
આવડું આ શું સાહેબ આપણું છે, ભાઈબંધનું, ભાઈબંધનું છે
હે હા ચાર ગાડી
બાર પચાસ મેં બેટા, બાર પચાસ કયો મારે.
બારસો ને પચાસ પંચાવન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર
દાદા, હાલજો, ભાઈબંધનું છે.
હા, કાંઈ વાંધો નહીં.
અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન તેરસો ને પંચાવન સાઠ રૂપિયા તેરસો ને સાઠ રૂપિયા લખો એમાં
સાઠ કરજો, સાઠ કરજો ભાઈ, આનું છે ફોટોગ્રાફરનું છે.
તેરસો સાઠ,
ગણેશ
હવે તરા
ગણેશ કોટન જ કરજો. આ ત્રણ ગાંહડી તેર પચીસ તેરસો ને પચીસ છવ્વીસ પચાસ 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 રૂપિયા તેરસો ને પચાસ રૂપિયા.
હા એમ કરો.
તેરસો પચાસ,
આ એક અગિયારસો રૂપિયા
બારસો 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 દાદા કરો ને.
બારસો રૂપિયા બારસો બારસો રૂપિયા ખોડિયાર.
ભાઈબંધનું હતું.
આ એક ગાંહડી આના બાર પચાસ પચાસ રૂપિયા બાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બારસો ને એકસઠ રૂપિયા ખોડિયાર.
હવે એક એક કઈ ભલા તો એના પછા કરો.
હાલો છ,
મારે લેવું જ છે પણ તું લેવા દેતો ને.
બાર સિત્તેર બારસો ને સિત્તેર રૂપિયા છ ગાંહડી બારસો ને સિત્તેર રૂપિયા એક વાર બે વાર બાર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બારસો ને ત્રાણું રૂપિયા.
બારસો ત્રાણું, નવ આવે સાહેબ.
ના
ચૌદ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા ચૌદસો ને સાઠ રૂપિયા સરસ.
આપો આપો.
ચૌદસો સાઠ,
ચૌદ સાઠ બંધ
પાકા કરો, લીલાને પાકા કરો.
ચૌદસો ને સાઠ રૂપિયા એકસઠ રૂપિયા બાસઠ ચૌદસો ને બાસઠ રૂપિયા અંબુજા.
એક સેટ કરો તો આપો.
ચૌદસો બાસઠ,
હવે આ બે
બે ગાંહડીના તેર પચીસ પચાસ રૂપિયા એકાવન એકાવન તેરસો ને એકાવન રૂપિયા ગણેશ.
કરી નાખો, કરી નાખો, કરી નાખો, કરી નાખો.
તેરસો એકાવન.
અને બારસો મેકો બાબા.
બારસો રૂપિયા પાકા છે બારસો બારસો રૂપિયા બારસો ખોડિયાર.
આપો આપો
આ કેટલી
ગણેશ કે ખોડિયાર?
ખોડિયાર ખોડિયાર હતું
ખોડિયાર, ખોડિયાર
હવે તેર
આ તેર ગાંહડી તેર ગાંહડી છે.
તેર આવે.
હા જોઈ લો અહીંયા ખુલ્લી ખુલ્લી તેર સિત્તેર
આ કરી નાખો.
તેરસો ને સિત્તેર રૂપિયા પાકા તેર ગાંહડી તેરસો ને સિત્તેર રૂપિયા તેર સિત્તેર સરસ કોટન.
તેરસો સિત્તેર,
હવે ચાર દસ આવે દસ
દસ આવે સાહેબ.
આ દ અહીંથી દ તેર દસ
બારસો બાર સિત્તેર કરવાનું સાહેબ.
બાર સિત્તેર પાકા છે બાર સિત્તેર સિત્તેર રૂપિયા દસ ગાંહડી એકોતેર બોતેર તોતેર
નબળો છે.
દાદાના એસી કહી દો.
એસી રૂપિયા એસી રૂપિયા ગણેશ કોટન.
લખાવ
તેરસો એસી કે બાર એસી,
એક બે ત્રણ અહીંયા ઊભી ચાર ગાંહડી રૂપિયા પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું બાણું ત્રાણું રૂપિયા બારસો ને ત્રાણું રૂપિયા ગણેશ
એ બોલે ભાઈ. બારસો ત્રાણું.
બાર પચાસ મૂકા ના
આના તેરસો તેરસો
આ છે કેટલી?
એમ કરો.
એક છે એક જ છે.
One piece one piece.
હા, તેરસો રૂપિયા. તેરસો તેરસો ને કોના?
મારા મારા
તેરસો ને એક રૂપિયો. તેરસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ રૂપિયા.
આવું લેવું બાપા. પચીસ એના, હા મારામાં લખાવો.
તેર પચીસ. સરસ કોટન.
તેરસો પચીસ.
આ બે તેર પચાસ રૂપિયા.
એના એના ઈ કયો પચાસ રૂપિયા કયો.
તેરસો ને પચાસ તેર પચાસ. સરસ કોટન.
હવે પાંચ.
આ પાંચ ગાંહડી
આના મારા બંધ ખોલાવજો.
તેર પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન તેરસો ને છપ્પન રૂપિયા.
હા, એમ કરો. હાલો લઈ લે ને.
તેરસો છપ્પન. અંબુજા
તેરસો છપ્પન.
બાવીસ.
અંબુજા
અંબુજા હવે બાવીસ.
નામે ભૂલી ગયો.
બાવીસ આવે સાહેબ.
બાવી ગાંહડી
તેરસો મેકો સાહેબ.
તેરસો તેરસો એક બે ત્રણ પચીસ પચીસ તેરસો ને પચીસ રૂપિયા.
પચીસ કયો દાદા ના, એક એક નહીં.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ તેરસો ને સાઠ રૂપિયા. બાવી ગાંહડી તેર સાઠ ગણેશ કોટન.
તેરસો સાઠ.
આવો સાહેબ, આવો.
આ ત્રણ ગાંહડી
આ કપા નહીં મળે છે, આ ખાતા મળશે.
મૂકો તેરસો ને સિત્તેર રૂપિયા. હાલો.
તેરસો સિત્તેર.
તેર સિત્તેર એકોતેર પંચોતેર છોતેર તેર એસી એકાશી તેર એકાશી તેરસો ને એકાશી રૂપિયા.
હા પંચોતેર પાકા. એસી આપો.
અંબુજા
હવે આ બે
હાલો બે.
તેરસો મેકો સાહેબ, તેરસો મારા.
આ બે તેરસો રૂપિયા પાકા છે.
આ કરી નાખો તેરસો.
આ બે છે તેરસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હાલો મામા જોઈ રહ્યા.
કેજો સાહેબ, કેટલા નાખવાના?
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ તેર એકસઠ બાઠ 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 તેરસો ને બાસઠ રૂપિયા.
વાટો વાટો
ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો ને પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો એક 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 ચૌદસો ને એક રૂપિયા.
કેજો હો મામા. હા
લખો ભાણિયાનો સરસ કોટન.
હાલો હવે એક આવે સાહેબ. વન પીસ.
કોણ ચૌદસો?
સરસ કોટન ચૌદસો ને એક.
આ એક, આ એક. બાપાના બાર પચાસ મેકો.
હા પાક
આના
કેટલા
બાર પચાસ, બાર
બાર પચાસ
કેટલા?
એ બરોબર છે. હવે
આઘું છે, આઘું છે, ભલે જૂનું છે પણ હોનું છે.
જૂનું છે ખાલી, બીજું કઈ નથી.
તેરસો કરો, તેરસો.
તેરસો ને પચીસ રૂપિયા. એ ભાભાના પાકા તેર પચીસ.
એના ને એના પચાસ કયો તો
હાલ પચાસ રૂપિયા તો લખી લે તમ તારે તેર પચાસ.
મારામ લખો, મારામ લખો, મારામ મારામ લખી નાખો.
હા ગણે લખી લે તમ તારે. તમે છૂટા ભાઈ.
હા, એક એક એક.
હા તમે છૂટા તમ તારે ભાઈ.
એ ભાઈ એક.
આના બારસો કરો છે બાબાને, બારસો.
હે બારસો રૂપિયા પાકા. બારસો રૂપિયા એક વાર બે વાર બારસો રૂપિયા. દાદા તમારા કે ખોડિયાર લખો ખોડિયાર.
હવે ત્રણ આવે સાહેબ. ત્રણ ત્રણ.
આ ત્રણ તેરસો ને પચાસ રૂપિયા.
તેરસો ને પચાસ કયો. હાલો તેરસો ને પચાસ.
પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર તેર એકોતેર. સરસ કોટન. આ બે
એના બારસો મૂકો.
તેર એકોતેર.
એકોતેર સરસ.
પચાસ કયો બારસો.
પચાસ બાબા.
એ ભાઈ મારા તેરસો કરીને લખાઈ
તેરસો રૂપિયા.
તેરસો માં લખી બે કયો બે
તેરસો ને એક, તેરસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, તેરસો ને વીસ રૂપિયા.
મારામાં લખાયું ભાઈ ઘણા
આ લખે લખે ગણેશ કોટન.
તેરસો વીસ,
આ ત્રણ છે ને, કાંઈ વાંધો નહીં.
હા ત્રણ રાશે તેરસો મેં હાલો
આનંદ દાદા તેર પચાસ બે ભેગું હાલો.
એમ કરો હાલો.
તેર પચાસ પાકા પાકા તેરસો ને પચાસ રૂપિયા.
હા કાંઈ વાંધો
ગણેશ કોટન.
તેરસો પચાસ,
હવે આ છ
આના મૂકો ઈ નહીં. હાલો
છ ગાંડી છે. હે હા ખોલો ખોલો, આ ખોલે જોઈ લો જોઈ લો. છ ગાંડી નો વખત તો તમ તારે સો સો જોઈ લ્યો.
ખોલેલું હોય ને તો આમ પહેરે તો જેલા એટલે એમ તારે એવું જે થાય એવું નથી કહેતો તમને.
હા
બસ આપો બસ એ બરોબર છે એમ.
તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર તેરસો ને એકોતેર રૂપિયા.
સાઠ કયો સાઠ પાંસઠ
તેરસો એકોતેર.
અંબુજા. આ હાથ ગાંડી છે, હાથે હાથ જોઈ લ્યો.
હા આવે હવે.
હાલો આગળ.
આ વકલ બહુ મોટા આવ્યા.
એક જ નબળી હતી.
હા
અમારો લાભ મોકો મળે છે.
હા એ બાર સિત્તેર
બાર સિત્તેર મારા પાકા ભાઈ.
સિત્તેર સિત્તેર ધોળું છે.
હા હા
સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી બારસો ને એસી રૂપિયા.
તમને નો લખો તો ક્યાંય ન પછી
બાર એસી ખોડિયાર. આ બે આના તેર પચાસ
હાલો બે,
કરી નાખો
કરી નાખો તો કરી નાખ
પચાસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા.
જયભાઈ. આ કેટલી છે?
સરસ કોટન. આ છ
આને મારા બંધ ખોલા કરો તેરસો કરી નાખો.
કરી નાખો કરી નાખો.
તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
હા તેરસો કરો. એક બટા કીધું એટલે પૂરું થઈ ગયું હોય સમજી લો.
એક દાદા એક
ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
બેટા હું તો મરી રહ્યો તો હું મારો દાડો ખા.
એકમાં
એકતાલીસ તેર એકતાલીસ.
તેરસો એકતાલીસ.
ગણે
કેટલી આવી ભાઈ પાતું એ તો સો પૂરી.
અહીંયા પેલા આ છ હતી કે બાકી?
એ છ વહી ગઈ સાહેબ. આ એક આવે
આ એક
હાલો આના બારસો.
બાર પચાસ કરો ભાઈ.
પચાસ એકાવન બારસો ને એકાવન રૂપિયા.
હા
બારસો એકાવન ખોડિયાર.
બારસો એકાવન.
એક એક એના સાતસો કરો.
આ એક હે
વન પીસ
હવે પાંચ આવે પાંચ.
પાંચ છે, પાંચ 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 ના તેર પચીસ
તેરસો ને પચાસ
પચાસ મેકો દાદા મારે.
તેર પચાસ તેર પચાસ એકાવન
કયો. હાલો દાદા
આપો
એકાવન રૂપિયા તેર એકાવન. સરસ કોટન.
તેરસો એકાવન, તેરસો એક,
પછી મામાનું
બારસો મેકો બારસો
હા પાકા કરો. હાલો
બારસો રૂપિયા. બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા.
લેવું પડે એમ છે માખણીયાનો એટલે.
બારસો ને છેતાલીસ. ગણે
બાર છેતાલીસ,
હા કેટલી છે? કેટલી છે?
દસ દસ.
હા દસ ગાડી હો સુપર
દસ ગાંડી છે. દસ ના
હું મૂકવા મામા આપણે આના
ચૌદ પચાસ મારા પાકા અંદર.
ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન.
હા લ્યો પછી કા બાવન કરો જયેશભાઈ ભાઈ બંધુ છે લેવું પડે એમ છે.
હા હા તમે સાંભળે રાખો. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા.
તારા લેને હું આમ આવી ગયા.
હું આ તારા મામા કે છે. હાલો
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર
બોલે રાખ પંદરસો સુધી કપા પંદરસો થોડો મળે તોય હોળસો થવાના છે,
હવે હવે બહુ થઈ ગયું.
તોતેર રૂપિયા.
હોળસો તોય થવાના છે.
ચૌદસો ને તોતેર. અંબુજા
કપાલ પૂછો ને.
હા,
છૂટા જ ભાવ છે.
આ કેટલી છે ભાઈ હવે?
સિત્તેર રૂપિયા હાલો.
છ.
સિત્તેર રૂપિયા કયો, સિત્તેર.
એકાશી નાખો હાલો.
છ છે છ. કેટલા ને?
ચૌદસો ને બ્યાસી કયો, હાલો દાદા.
ચૌદ એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા, ચૌદ છ્યાસી.
ત્યાંસી ગયો સાહેબ આપો.
આ કેટલી છે?
પાંચ, બે, ત્રણ, ચાર, તેરસો રૂપિયા,
હાલો રેડી ભાઈ.
પચીસ દાદા.
પચીસ રૂપિયા, તેર સવ્વીસ સત્યાવીસ, તેરસો ને સત્યાવીસ રૂપિયા ગણેશ કોઠા.